એક મિનિટ મોટું ભાઈ,
કરિયાણી કરેલું છે.
બગીચો છે કા?
અરે તો હા, અહીંયા
હમણાં દીપક બાપુ આવે છે ને અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જય માતાજી, જય મા મોગલ. તો જો ભાઈ, ગાડી બહાર કાઢી લીધી છે અને અત્યારે તો હું દુકાને જ હતો. તો સવાર સવારમાં નાહીને ધોઈને તૈયાર થઈને દુકાને વી ગયો હતો ભાઈ. અને પછી અત્યારે આવ્યો હતો ઘરે. તો ઘરે જો ઘરેથી ડાયરેક્ટ મેં ગાડી બહાર કાઢીને પછી હું કહું જવું છે મારે અત્યારે ભગુડા. તો મોટું મોટું ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે આપણે જઈએ છીએ ભગુડા. તો ભાઈ ફૂલ બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, બરોબર? હાલો માતાજીના દર્શન તમને પણ કરાવું અને હું પણ કરી લઉં. મંગળવાર છે, મા મોગલનો વાર છે, તો જઈ દર્શન કરી લો અને કમેન્ટમાં જય મા મોગલ ખાસ કરીને લખી નાખજો. આરનો ભગુડા પોગી ગયો, પણ આ એક આ ડોફાને લેવા આવ્યો ટેટી કેટલી વાર ઠેઠ padargadh આવી ગયું, તારું આખું ગામ આવી ગયું. આ
અહીંયા મહુવા તાલુકો લાગે છે ત્યાં.
પણ આ કેવો રોડ કેવો છે રોડ એવો, આ રોડ ઠેઠ તે padargadh મને નાખ્યો. તે મને શું કીધું તું?
અરે આ padargadh નો શેડો કેવા સામે છે ને, ત્યાં તાલુકો મહુવા લાગે, આ બાજુ તળાજા લાગે છે.
આ આ પુલે તમે પીડ્યા હતા અહીંયા અમે?
કોણ એવું છે?
હા,
ત્યાં એ મહુવા તાલુકો લાગે, અમારા હદમાં ન આવે. ત્યાં છે ને અમારા ગામની વાડીઓ છે ને એ બધા મહુવા જાય છે.
તો આમાં અમારે તો હેરાન થવાનું ને. ઠેઠ અહીંયા જો padargadh આવી ગયો, ગામ આવી ગયું તારું.
એ આ ન કહેવાય, એ મહુવામાં આવે, તમારે હદમાં આવે, તાલુકો તમારો છે એ, આ અમારો છે.
આ રોડ ઓરો પડશે પણ સારું છે.
હા, ત્યાંથી ભગુડા જવાય, અહીંથી નહીં જવાય, બે બાજુથી જવાય, બે બાજુ બે બાજુ સારા રસ્તા છે.
ઓરો કયો પડશે ને રોડ કયો સારો પડે?
અહીંથી
અમારા બે ને બે ચાર કિલોમીટર થઈ ગયું છે, ક્યારનો ભગુડા ભોગ્યો તને ખબર છે?
અરે ભાઈ એની ચિંતા કરો માં તમે. હવે હું એ આપણે ફૂલ કરાવી આવશું.
અહીંયા પેટ્રોલ કોણ દે તો?
જાવું છે મંદિરે છે, જો અહીંયા શંકર ભગવાન નું મસ્ત એવું.
પેલા આપણે ભગુડા જતા હોય, ભલું કરે માં મોગલમાં, એ તો મને ખબર છે.
તો પછી પાછા રિટર્નમાં તમે નહીં આવો પાછા, એટલે કહું છું. એટલે આપણે આટા મારો તો તમારે
પણ એવું લાગે તો પાછા આવશું આપણે રિટર્નમાં, તને પાછો મૂકવા તો આવવો પડશે ને.
મસ્ત આવશે, તમે આવ્યા નહીં હો ક્યારે.
મહાદેવનું મંદિર છે તો હાલો ભાઈ, અમે પેલા છે ને મહાદેવના મંદિરે દર્શન કરતા હોય ને પછી માં મોગલમાના દર્શન કરવા જઈએ, બરોબર?
અરે એક ફેરી આવો હેંડો તમે. ચાલો ચાલો હાલો.
તો ભાઈ ફૂલ લોકમાં કન્ટિન્યુ બના રહેજો. પહેલી વાર જઈએ છે મંદિરે તો દર્શન કરતા આવી. સારું છે ને મંદિર તો આમ કઈ ઘટે ને?
અરે તમે એક ફેરી આવો, આવું તમે લગભગ સિટીમાં ક્યાંય નહીં જોયું.
આઘું નથી ને પાછો? આઘું નથી ને?
અરે આ રહ્યું આ મંદિર જોવો ને.
હાલો તમે જાતા આવી. હવે ધૂળીનું મોઢું મોઢુની હાલત જો કેવી થઈ ગઈ છે. અને ભાઈ કહે છે બહુ મસ્તીનું મંદિર છે મહાદેવનું, તો વાત સાચી છે. તો કેવું કઈ ઘટે નહીં એવું મસ્તીનું મંદિર છે ભાઈના ગામમાં પાદરગઢમાં કેમ. અને અહીંનો વ્યૂઝ જોવો ને તો એનો તો કેવો મસ્તીનો વ્યૂ છે. અહીંયા સોંગ શૂટ થઈ જાય એવું છે અહીંયા તો કઈ ઘટે નહીં એવું.
અહીંયા અમારે દીપક બાપુ હરિયાણી કરેલું છે.
બગીચો છે કા?
અરે તો હા, અહીંયા અહીંયા એક મહાદેવ નું સોંગ જ કરેલું.
હમણાં દીપક બાપુ આવે છે ને અહીંયા સથરા, મસ્તીનો છે. પેલા હાલો મોટો મોટો ધોતા આવી.
અહીં જોઈ લો મોઢું બધું
અને અહીંયા વ્યૂઝ એવો સારો આવે છે ને, રીલે સારી બને છે. આમ તો અહીંયા પછી આવ્યો તો સારો હતો પેલા, કેમ કે અહીં મજા આવે એવું છે, અહીંયા ટાઈમ જાય એવો છે.
અહીં તમે ન આવો ને એટલે તો અહીં
ભાઈ વ્યૂઝ કહો જો મસ્તીનો બગીચો છે આખો, અને મંદિર છે મહાદેવનું.
પાછળ
અને એનો આ આ શું કહેવાય, નારિયેળી છે કે આ બીલીપત્ર?
દિલીપ દિલીપ ના ના, આ તો ક્યાંક બીજું છે.
આ નારિયેળી નથી રીતના
ના ના, એ હોપારી છે, હોપારી.
હોપરી છે.
હા, આ નાળિયેર ગયું છે, ઓલા હોપારી જડવા છે વચમાં.
આ મોટા છે ઈવડાઈ.
હા, આ હા, નાળિયેરી.
તમારા ગામમાં તો ભાઈ સારું છે ભાઈ. તો પહેલી વાર આવ્યો પાદરગઢમાં.
તમે પહેલી વાર આવ્યા ને? ચાલો, હાથ પગ ઓલ પર પાણી પીવાનું.
પીવાનું નથી બગાડવું આપણે. હાથ પગ મોટું મોટું ધોઈને પછી દર્શન કરી લઈએ.
અહીંયા અમે પાર્ટી
તો મોટું મોટું ધોઈ દીધું છે અને માથામાં તો હું કઈ કોઈ દી પાણી બાણી છાંટતો નથી, એમને જે હોય એમનો વ્યવહાર હાથ ફેરી દો ખાલી. અહીં બૂટ બૂટ અહીં કાઢી નાખો કે અહીંયા બૂટ બૂટ કાઢી તારે નથી કાઢવાના?
મારું જ કાઢવા તો પડે ને. હું લેતો
હા, મહાદેવનું મંદિર આ તો ઉજ્જૈનમાં મંદિર એવું મંદિર છે ભાઈ. હર મહાદેવ.
એટલે તમને અહીં લેતો આવ્યો પેલા દર્શન કરવા.
સીન બધો સારી રીતનો છે. તો ભાઈ મહાદેવના પેલા દર્શન કરીને પછી માં મોગલમાના દર્શન કરવા જાય. હર મહાદેવ મહાદેવ. મંદિર તો મંદિર છે. હર હર મહાદેવ. ભાઈ જો એક નંબર મંદિર છે અને મસ્ત નજારો છે ભાઈ. અને મંદિરે પણ કંઈ ઘટે નહીં એવું છે અને નવું બનેલું છે, નવું બનેલું છે ને. તો આપણે પેલા મહાદેવના દર્શન કરી પરિક્રમ કરી લઈએ અને પછી બ્લોગ બનાવી. તો હર હર મહાદેવ દોસ્તો, હવે આપણે જઈએ છીએ ભગુડા મોગલમાના દર્શન કરવા માટે. અહીંયા અમે અડધી કલાક થઈ ગઈ, અડધી કલાકથી રીલ શૂટ કરી, ફોટા શૂટ કર્યા અને વ્લોગ બનાવ્યો અને બહુ જ મજા આવી ગઈ અને બહુ જ સરસ જગ્યા છે. હું પહેલી વાર આવ્યો પણ બહુ મજા આવે એવું છે અને મારે ફરી એકવાર નવી સરથી ટાઈમ લઈને હું સ્પેશિયલ આનો વ્લોગ બનાવવા સ્પેશિયલ અહીંયા આવી. તો ભાઈ તમે ફૂલ વ્લોગમાં બન્યા રહેજો અને ખાસ કરી ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે અમે જઈ માતાજીના દર્શન કરવા માટે માં ભગુડા મોગલમાં માના દર્શન કરવા જઈએ, તો ફૂલ વ્લોગમાં કન્ટિન્યુ. વાગી ગયો છે અત્યારે અને અમે થોડોક લેટ આવ્યા કારણ કે પાદરગઢ ખોટી થઈ ગયા હતા અહીંયા અને હવે તડકો બહુ ફૂલ છે. અહીંયા આ ભાઈની હોળીમાં મોડું થઈ ગયું, નકર તમે ક્યારના વી આવ્યા હોત. પણ હવે જો કાંઈ વાંધો નહીં, આવી તો ગયા છે અત્યારે. જય માં મોગલમાં, ભગુડાવાળીમાં મોગલમાં બતાવી દર્શન કરી લઈ, શરીફા વધારીને પ્રસાદી લેવાની છે ને.
લઈ જ લઈ
તું તો લગ્નમાં જમવા જવાનો હતો તો આવ્યો છો.
તમે તમારે ફીર ફોન આવ્યો એટલે પછી મેં રહેવા દીધો.
કાંઈ વાંધો નહીં, પ્રસાદી બરસાદી લઈને પેલા હાથ પગ મોઢું ધોઈ આવી અને પછી શરીફા વધારીને પછી દર્શન કરી લઈ અને તમને પણ દર્શન કરાવી.
દર્શન કરાવી.
તો હવે હાથ પગ મોઢું ધોઈ લીધું છે અને ધોની ભાઈ ફોનમાં વાત કરે છે અને અમે હવે જાય છે શરીફળ લેવાના, પછી જઈ માતાજીના દર્શન કરવા માટે. અને આજે લેટ થઈ ગયું છે, દોઢ વાગી ગયો છે. નહીં તો દર વખતે હું અત્યારે એક વાગ્યો તો ઘરે પહોંચી ગયો, પણ આજે થોડુંક લેટ થઈ ગયું કારણ કે પાદરગઢ જવાનું થયું અને અચાનકથી થયું, નકર તો ક્યાં કાંઈ કામ હતું નહીં એવું છે. પણ કાંઈ વાંધો નહીં, જે થયું હવે અત્યારે જઈ શરીફળ લઈ લઈ ને માતાજીના દર્શન કરી લઈ. જય મા મોગલમાં. એક મિનિટ મોટું ભાઈ જતો એક ઓકે
તો આનું
લેવાનું છે તારે કે હાલ છે? મેં લઈ લીધું છે.
હમ લઈ લો ને.
લેવું છે કે હાલ છે? તો લઈ લે. તો ભાઈ હવે અમે છે ને જો સામે શરીફળ વધારવાનું છે અને પછી માતાજીના દર્શન કરવા માટે અંદર જઈ અને પછી નીકળીએ. તો હવે શરીફળ વધારીને અંદર માતાજીના દર્શન કરી લઈ મા મોગલમાના. આજે થોડુંક માણસો ઓછું લાગે છે મને, કેમ કે લગ્નની સિઝન છે ને હમણાં અત્યારે, એટલે શું કરું? સાઈન લો કરો તારે, પછી પછી કરજે. હું નથી કરતો, ભલું કરે, હું કોઈ દી ન કરું. અહીંથી અહીંયાથી નહીં. શરીફળ લઈને અંદર દર્શન કરીને તમને પણ દર્શન કરાવી. પણ અંદર કેમેરા મેં કીધું એમ આગળના વિડીયોમાં પણ બંધ છે. જય મા મોગલમાં માતાજી, તો અહીં લખેલું જ છે. તો અંદર જઈ જય મા મોગલમાં માતાજી, જય મા મોગલમાં, જય માતાજી. તો કોમેન્ટમાં જય મોગલમાં લખવાનું ખાસ કરીને ભૂલતા નહીં. તો બન્યા રહેજો ફૂલ બ્લોગમાં. જય મા મોગલમાં. તો ભાઈ દર્શન કરી લીધા છે ને અહીં જો અમે અહીંયા આવ્યા ત્યારે પીલા અત્યારે મૂર્તિ હતી, કેમ કાઢી નાખી? મૂર્તિ હતી કાઢી નાખી છે અત્યારે. અહીં સંગે માં મોગલ હવન કુંડ છે ને,
હા, અહીંયા કરી નાખજો.
એ તો છે જ તે.
તો
અહીંયા મૂર્તિ હતી મોગલમાંની, બે મૂર્તિ ઉપર લઈ ગયા
હા, ડુંગરાનું કહેતા હતા, હું આવ્યો ને સેવામાં ત્યાં.
તો ખબર નહીં, ઉપર નથી ગયો એટલે. તો ભાઈ હવે અમે છે ને માતાજીના દર્શન બર્શન કરીને પગે લાગીને હવે જાય છે પ્રસાદી લેવા, બરોબર. અને પછી નીકળવું છે તો બહુ બ્લોગ બનાવું કે સોરી અમે ચાર્જિંગ એ ઓછું છે એટલે બહુ બ્લોગ નહીં બને કદાચ, પણ જેટલો બને એટલો. મને બહુ કંઈ ખાસ ખબર નથી કારણ કે મારા ફોનમાં અત્યારે દસ ટકા ચાર્જિંગ છે, મેં ચાર્જિંગ નહોતું કરવાનું મારા એટલે. એટલે આ ઉતાવળ શું છે તને? તોય અહીંયા ખૂટી નહીં જાય કાંઈ, ખૂટી નહીં જાય કાંઈ?
ના ના, અરે ઓલો મારી વાટે છે.
ભૂખ લાગી છે કા? તો હાલો ભાઈ અમે દર્શન કરી લીધા ને હવે પ્રસાદી પણ લઈ લઈએ યારો, અને પછી હવે નીકળી. તો ભાઈ હવે મેં પ્રસાદી લઈ લીધી છે અને દર્શન પણ કરી લીધા છે અને હવે વાગી ગયા છે બે. તો ઓલો ભાઈ ક્યાંક ગયો છે, એના કોઈ ભાઈ બંને આવ્યા છે એને મળવા, તો મેં કીધું ફટાફટ આવે પછી મેં જઈ ઘરે હવે. તો હવે આપણે ડાયરેક્ટ ઘરે જઈને મળશું તમને, બરોબર? કારણ કે તડકો બહુ એટલો બધો હશે. તો કમેન્ટમાં જયમાં મોગલ લખવાનું ભૂલતા નહીં. તો મળશું આપણે હવે ઘરે જઈને. તો આપણે ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો ભાગીએ હવે ઘરે. જય માતાજી. અત્યારે વાગ્યા છે સાડા ચાર ને હું આવી તો ક્યારનો ગયો હતો ભગુડાથી. તો અત્યારે જો ચા કોફી પીને મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગયો ને હવે ગાડી લઈને જાઉં છું દુકાને. તો આપણો બ્લોગનો અહીં પૂરો કરી નાખું છું. તો ખાસ કરીને ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ અને બેલ આઇકનને પ્રેસ કરજો અને ચેનલને સપોર્ટ કરજો યાર. ને મહાદેવનું મંદિર દર્શન કરીને માતાજીના પણ તમને દર્શન કરાવ્યા છે. તો ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા અને કમેન્ટમાં જય મા મોગલ લખી લેજો. તો આજના બ્લોગમાં બસ એટલું, મળશું ફરી નવા બ્લોગ સાથે. તો બાય.